Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે નંબર સિસ્ટમ વિશે જોવા માંગીએ છીએ. હવે પહેલો ક્વેશ્ચન થાય, નંબર સિસ્ટમ એટલે શું? તો નંબર સિસ્ટમ એટલે કે ગણતરી કરવાની રીતો. હવે ગણતરી કરવા વિશે જોઈએ, આપણે જોઈએ તો પહેલાંના જમાનાની અંદર આપણે દરેક વસ્તુ આપણા હાથોથી ગણતા હતા, એટલે કે આપણી હાથોની જે આંગળીઓ છે એના પ્રમાણે આપણે ગણતરી કરતા હતા. અને એટલા માટે આપણે શું ગણતા હતા? તો કે આપણે આને જીરો ગણતા હતા, વન ગણતા હતા, ટુ ગણતા હતા, થ્રી, ફોર આપણે ગણીએ. એવી રીતે બીજા હાથની જે આંગળીઓ છે એની અંદર ફાઇવ, સિક્સ, સેવન, એઇટ અને નાઇન. આમ આપણી પાસે કુલ દસ આંગળીઓ છે અને એટલા માટે આપણે આ દસ આંગળીઓથી બધી ગણતરી કરતા હતા. અને એ દસ આંગળીઓથી ગણતરી કરવાને લીધે આપણી જે ગણતરી છે એ જીરોથી એટલે કે શૂન્યથી શરૂ થાય છે અને નવ પર પૂરી થાય છે. એટલે કે આપણે કોઈપણ વસ્તુને આપણે જીરોથી લઈને નવની સંખ્યાઓથી ગણીએ છીએ. એ જે નંબર સિસ્ટમ છે એને આપણે ડેસિમલ નંબર સિસ્ટમ કહીએ છીએ. ડેસિમલ એટલે કે દસ, અને દસની જે નંબર સિસ્ટમ બને છે એને આપણે ડેસિમલ નંબર સિસ્ટમ કહીએ છીએ. ગુજરાતીની અંદર આપણે એને દશાંશી પદ્ધતિ કહીએ છીએ. તો આ જે ડેસિમલ નંબર સિસ્ટમ અથવા દશાંશી પદ્ધતિ છે એની અંદરનો એક આ નંબર અહીંયા લખેલો છે કે આમાં પાંચ ચાર ત્રણ બે એવું લખેલું છે, પણ આપણે પાંચ ચાર ત્રણ બે એવું નથી બોલતા, એને બદલે આપણે એવું બોલીએ છીએ કે પાંચ હજાર ચારસો ને બત્રીસ. તો આ પાંચ હજાર આપણે કઈ રીતે બોલીએ છીએ અથવા શા માટે બોલીએ છીએ? તો એ આપણે જોઈએ કે આ આપણી જે નંબર છે એટલે કે પાંચ જે આંકડો છે એ આંકડો કયા નંબરની ઉપર એની સ્થાન વેલ્યુ સ્થાન વેલ્યુના પ્રમાણે આપણે એની ગણતરી કરીએ છીએ. એટલે જો આપણે જોઈએ તો આ રીતે એની સ્થાન વેલ્યુ થાય છે કે આ બે નંબર છે એ ઝીરો પર છે, ત્રણ નંબર છે એ એક પર છે, ચાર નંબર બે પર છે અને પાંચ નંબર છે એ ત્રણના સ્થાનની ઉપર છે. તો આની સ્થાન વેલ્યુ આપણે જોઈએ તો આ જે બે નંબર છે એને આપણે દસથી ગુણવાના છે. કેમ દસથી ગુણવાના છે? કેમ કે આપણે અગાઉ જોઈ ગયા દસ આંગળીઓ હોવાને કારણે આપણે દસની ગણતરીથી બધી વસ્તુ ગણીએ છીએ અને આપણી જે નંબર સિસ્ટમ છે એને આપણે દશાંશી નંબર સિસ્ટમ કહીએ છીએ. તો એને દસથી ગણવાની જરૂર પડે છે કે દસની જીરો પાવર હોય તો આપણને શું જોવા મળશે? તો કે અહીંયા વન થઈ જશે એટલે બે ગુણ્યા એક બરાબર બે થઈ જશે. એટલે એક નંબરના સ્થાન પર છે અને એક નંબરનું સ્થાન છે એ એટલે ત્રણ ગુણ્યા આપણે દસનો એક પાવર આપણે ગણીશું તો એ ત્રીસ વેલ્યુ થઈ જશે. એ જ રીતે આપણે ચાર જોઈએ તો ચાર એ દસના બે પાવરની ઉપર છે અને એટલા માટે આપણે એને ચારસો કહીશું. અને એ જ રીતે આપણે આ જે સંખ્યા છે એને પાંચ ગુણ્યા દસનો ત્રણનો સ્થાન છે એ ગણીએ છીએ અને એટલા માટે આપણે એને પાંચ હજાર ગણીશું. જો આપણે આનો સરવાળો કરીશું તો પણ આપણને આ પાંચ હજાર ચારસો ને બત્રીસ સંખ્યા જોવા મળશે. તો આ આપણી દશાંશી પદ્ધતિ છે અને દશાંશી પદ્ધતિની અંદર આપણે આ રીતે ગણતરી કરીએ છીએ. તો હવે આવી બીજી કેટલી પદ્ધતિ છે ગણતરી માટેની એ આપણે જાણવા માંગીએ છીએ, કારણ કે કોમ્પ્યુટરની અંદર બધી અલગ અલગ સિસ્ટમ છે એ વપરાય છે. તો આપણી આ દશાંશી પદ્ધતિ હતી અને એ ઉપરાંત આપણે કોમ્પ્યુટરની અંદર આ ચાર નંબર સિસ્ટમ છે એ આપણે વાપરીએ છીએ. એટલે ગણતરીની પદ્ધતિ છે એની અંદરની પહેલી ગણતરીની પદ્ધતિ છે અને એ છે બાયનરી. બાયનરીની અંદર બે એનો બેઝ છે, એટલે એની અંદર ફક્ત બે જ ડિજિટ આવે છે, ઝીરો અને વન. જ્યારે કરંટ ના મળે ત્યારે એ ઝીરો કરે છે અને જ્યારે કરંટ મળે ત્યારે એને વન કરે છે. એટલે ઝીરો અને વન એવા બે જ આંકડા એની અંદર હોય છે. એનાથી જે આખી ગણતરી કરવામાં આવે એને બાયનરી કહેવામાં આવે છે. એ જ રીતે બીજી છે ઓક્ટલ અથવા અષ્ટાંકી આપણે એને કહીએ છીએ. અષ્ટાંકી જે છે એટલે ઓક્ટલ નંબર સિસ્ટમ છે. ઓક્ટલ નંબર સિસ્ટમની અંદર આઠ એનો બેઝ છે. કેમ? કારણ કે એની અંદર ઝીરો ટુ સેવન એમ ટોટલ આઠ આંકડા આવે છે. એ જ રીતે ડેસિમલ નંબર સિસ્ટમ કે જે આપણે સૌથી વધારે વાપરીએ છીએ એની અંદર દસનો બેઝ છે કે જેની અંદર ઝીરોથી લઈને નવ બધા નંબર બને છે અને એટલે આપણે એને દશાંશી નંબર સિસ્ટમ કહે છે. અને છેલ્લી નંબર સિસ્ટમ બચે છે અને એ છે હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમ. હવે હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમ સોળની બને છે અને એની અંદર શું હોય છે તો કે ઝીરો ટુ નાઇન અને એ ટુ એફ એવી રીતના ટોટલ સોળ જે આંકડા છે એનાથી આ હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમ બને છે. એટલે જે કોમ્પ્યુટર છે એ આ બાયનરી નંબર સિસ્ટમનો ઉપયોગ કરે છે અને જે programming લેંગ્વેજીસ છે એ હેક્ઝાડેસિમલ નંબર સિસ્ટમનો ઉપયોગ કરે છે અને આપણે છે એ આ ડેસિમલ નંબર સિસ્ટમનો ઉપયોગ કરે છે. જો તમે હાયર મેથેમેટિક્સ શીખતા હોય, એક નંબર સિસ્ટમની સંખ્યા છે છે એને બીજી નંબર સિસ્ટમમાં કન્વર્ટ કરવાની જે રીત છે એના આ જે દાખલાઓ છે એ પણ તમને એન્જિનિયરિંગની અંદર જોવા મળશે. પણ અત્યારે આપણે આ વિશે જોવા માંગીએ છીએ તો આ નંબર સિસ્ટમ આપણે કઈ રીતે ગણતરી કરીએ છીએ એ આપણે જોઈએ. પહેલાં આપણે દશાંશી નંબર સિસ્ટમ છે એના વિશે જોઈએ, કારણ કે આપણે સૌથી વધારે વાપરીએ છીએ. તો એના વિશે જોઈએ તો એ આ રીતે ગણતરી કરવામાં આવે કે દશાંશી એટલે ડેસિમલ નંબર સિસ્ટમની અંદર જોઈએ તો ઝીરોથી લઈને નવ સુધીના આંકડા એની અંદર હોય છે અને એની અંદર આપણે જોઈએ તો પહેલો જે આંકડો છે ઝીરો ઝીરો આવે, ત્યાર પછી zero one, zero two, zero three, zero four, zero five, zero six, zero seven, zero eight, zero nine અને ત્યાર પછી આ જે નવનો આંકડો છે એના પછી ફરી પાછો ઝીરો થઈ જાય છે, પણ આગલો બીટ જે છે એ વન થઈ જાય છે. એટલે આપણે અહીંયા જોઈએ તો આ ઝીરોથી લઈને નવ સુધી સંખ્યા આવે છે અને ત્યાર પછી જે આંકડો છે એ પાછો ઝીરો થઈ જાય છે, પણ આગલો બીટ જે છે એ વન થઈ જાય છે, એટલે એને આપણે વન ઝીરો અથવા તો દસ નંબર આપણે તરીકે ઓળખીએ છીએ. એ જ રીતે આપણે આગળ જોતા જઈએ one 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 two one three one four one five one six one seven one eight one nine અને ટુ ઝીરો એવું થઈ જાય છે. એટલે ફરી પાછી આખી જે આંકડાની સિરીઝ છે એ આવે છે અને ત્યાર પછી ફરી પાછો ઝીરો થઈ જાય, પણ આગલો બીટ જે છે એ ફરી પાછો ટુ થઈ જાય છે. એમ આગલા બીટ વધતા જાય છે અને એમ આપણે ગણતરી કરતા જઈએ છીએ. તો જો આ રીતની ગણતરી ડેસિમલ નંબર સિસ્ટમમાં હોય તો પછી ઓક્ટલની અંદર કઈ રીતના હોય છે? કારણ કે ઓક્ટલની અંદર આપણે જોઈએ તો એની અંદર ઝીરો ટુ સેવન છે, એટલે ટોટલ આઠ આંકડા છે. તો એની અંદર પણ આ જ રીતે આપણને જોવા મળે છે કે પહેલો જે છે એ ઝીરો ઝીરોથી શરૂ થાય છે, ત્યાર પછી zero one zero two zero three zero four zero five zero six zero seven આવે છે. પણ સેવન પછી આની અંદર આંકડા નથી, એટલે એની અંદર જેમ આપણે જોયું એ પ્રમાણે કે આની અંદર પણ સાતમા આંકડા પછી ફરી પાછો ઝીરો થઈ જાય છે, એટલે આગલો બીટ જે છે એ વન થઈ જાય છે, એટલે અહીંયા વન ઝીરો આપણને જોવા મળે છે. ત્યાર પછી ફરી પાછી આગળ ગણતરી આપણે ચાલુ રાખીએ છીએ, એટલે કે one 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 two one three one four one five one six one seven અને પછી ટુ ઝીરો થઈ જાય છે. એ જ રીતે આગળ ગણતરી ચાલુ રહે છે, two one two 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 three two four એમ આગળ ગણતરી આપણે ચાલુ રાખીએ છીએ. તો આ આપણે ઓક્ટલ નંબર સિસ્ટમની અંદર જોઈએ છે. એ જ રીતે હેક્ઝાડેસિમલની અંદર જોઈએ તો હેક્ઝાડેસિમલની અંદર ટોટલ સોળ આંકડા છે, એટલે કે ઝીરોથી લઈને નવ અને એ ટુ એફ. તો એની અંદર આપણે ગણતરી જોઈએ તો ઝીરો ઝીરોથી જ શરૂ થાય છે, zero one two three four five six seven eight nine અને નાઇન પછી આપણે જોઈએ તો અહીંયા આપણી પાસે એ ટુ એફ છે અને એટલા માટે આપણે શું કરીશું, zero A zero B zero C zero D zero E zero F M પાંચ આંકડા વધારેના આવશે અને ત્યાર પછી આપણે જોઈએ તો ફરી પાછો ઝીરો થઈ જશે. એટલે ઝીરોથી લઈને સોળ સુધીની જે આંકડા છે એ પહેલાં આવશે અને ત્યાર પછી ઝીરો થશે અને એને વન ઝીરો આપણે કહીશું. અને ત્યાર પછી ગણતરી આપણે આગળ જો ચાલુ રાખીએ તો one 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 two one three one four એમ આગળ ગણતરી ચાલુ રહેશે. અને એ જ રીતે આપણે જો બાયનરીની અંદર જોઈએ તો બાયનરીની અંદર આપણે જોઈએ છે એ પ્રમાણે ઝીરો અને વન બે જ આંકડા છે અને એટલા માટે એને આપણે ચારથી ગણતરી કરીએ છીએ, કારણ કે આમાં આપણે બેથી ગણતરી કરીએ છીએ અને દશાંશીમાં તો આપણે જાણીએ છીએ કે આપણે ગણતરી બેથી કરીએ છીએ, પણ આપણે આ આગલો બીટ લખતા નથી એટલે આપણે એક કે બે કે પાંચ આપણે એકલું જ લખીએ છીએ, પણ અહીંયા જનરલી ચારથી લખાય છે. એટલે પહેલું આવશે ઝીરો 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 આવશે, ત્યાર પછી આ બીટ છે એ વન થઈ જાય એટલે ઝીરો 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 વન આવશે, પછી ફરી બે જ આંકડા હોવાને કારણે ઝીરો અને વન અને પછી ફરી પાછો ઝીરો થઈ જવો જોઈએ, એટલે આગલો બીટ વન થઈ જાય તો ઝીરો ઝીરો વન ઝીરો થઈ જશે. અને એ જ રીતે અહીંયા જોઈશું તો પછીનો આંકડો છે એ વન વન થઈ જશે.
અને એમ આગળ ચાલુ રહેશે. અને આગળ બધી ગણતરી જોઈએ તો આપણે એક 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 બીટ આગળનો વધતો જશે અને એમ આપણને આ વીસ સુધીની ગણતરી અહીંયા આપણને જોવા મળે છે. તો આ આપણી બધી ચાર અલગ અલગ નંબર સિસ્ટમ છે, એટલે આંકડાની ગણતરી કરવાની વ્યવસ્થાઓ છે કે જેની અંદર આપણે decimal number system, octal number system, hexadecimal અને બાયનરી નંબર સિસ્ટમ છે. તો હવે આપણે આને જો જોવું હોય કે આ જે આપણે ગણતરી કરી એ બરોબર છે કે કેમ, તો એની માટે આપણે જો વિન્ડોઝની અંદર કેલ્ક્યુલેટર વાપરીએ તો એની અંદર પણ આપણે આ બધી ગણતરી આપણે જોઈ શકીએ. તો હું તમને એ બતાવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ વિન્ડોઝનું કેલ્ક્યુલેટર છે. હવે વિન્ડોઝના કેલ્ક્યુલેટરની અંદર આપણે જોઈએ તો વ્યૂ મેનુમાં જઈ અને હું programmer નું કેલ્ક્યુલેટર કરી દઈશ તો અહીંયા તમને આખું programmer કેલ્ક્યુલેટર જોવા મળે છે. એમાં આ બધી નંબર સિસ્ટમ અહીંયા જોવા મળે છે, હેક્સ, ડેસિમલ, ઓક્ટલ અને બાયનરી. હવે જો આની અંદર આપણે જોઈએ કે અહીંયા આપણે કોઈ પણ એક નંબર લઈ લઈએ, ધારો કે આપણે આ પંદર નંબર લઈએ તો આપણે ડેસિમલની અંદર પંદર નંબર જોઈએ છે, એટલે આપણે અહીંયા પંદર નંબરની ઉપર ક્લિક કરી તો અહીંયા આપણને જોવા છે કે પંદર આપણને ડેસિમલની અંદર જોવા મળે છે. હવે એને જો આપણે ઓક્ટલની અંદર કન્વર્ટ કરીએ તો આપણને સત્તર જોવા મળે છે. તો અહીંયા આપણને જોવા મળે છે કે સત્તર અહીંયા બરોબર છે. અને એ જ રીતે આપણે જો હેક્ઝાડેસિમલની અંદર જોઈએ તો ઝીરો એફ અથવા તો અહીંયા એકલો એફ બતાવે છે, ઝીરો એફ આપણને જોવા મળે છે. અને જો બાયનરીની અંદર જોઈએ તો વન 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 અહીંયા જોવા મળશે કે વન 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 એ થઈ જશે. એટલે આ જે નંબર સિસ્ટમની ગણતરી છે એ આપણે અહીંયાથી પણ અલગ અલગ કરી અને જોઈ શકીએ છીએ. કોઈ પણ એકની અંદરથી આપણે બીજાની અંદર ટ્રાન્સફર કરી શકીએ છીએ. તો જો આપણે ઓક્ટલમાં લખેલી વેલ્યુ હોય તો એને આપણે ડેસિમલ કે હેક્ઝામાં જઈને જોઈ શકીએ, હેક્ઝામાં લખેલી હોય તો આપણે ડેસિમલ અથવા તો બાયનરીમાં જોઈ શકીએ, એવું આપણે અલગ અલગ જોઈ શકીએ છીએ. તો આ હતી આપણી નંબર સિસ્ટમ. હવે આપણે જોઈએ આ નંબર સિસ્ટમ જોવા પાછળનો આપણો હેતુ એ હતો કે આપણને એ કોન્સ્ટન્ટની અંદર કામ લાગશે. આપણે જ્યારે કોન્સ્ટન્ટ વાપરીએ છીએ, કોન્સ્ટન્ટ એટલે શું? આપણે જેમ જોયું એ પ્રમાણે કે જ્યારે આપણે એવું લખીએ કે integer a equal to fifteen કે કોઈપણ પાછળ જે નંબર લખીએ તો એ જે સંખ્યા છે અથવા તો એ જે માહિતી છે એને આપણે ડેટા કહીએ છીએ અથવા તો કોન્સ્ટન્ટ કહીએ છીએ. તો જો અહીંયા આપણે જોઈએ તો આ રીતે આપણે કહીએ છીએ કે integer a equal to fifteen, તો આમાં એ છે એ વેરિયેબલ, આપણે એને આપણે શું કહીએ છીએ તો કે એને આપણે વેરિયેબલ કહીએ છીએ. વેરિયેબલ કેમ કહીએ છીએ? કારણ કે આની એની જે વેલ્યુ છે એ બદલાતી રહે છે, વેરી થયા કરે છે. એની વેલ્યુ વેરી થતી હોવાને કારણે આપણે એને વેરિયેબલ કહીએ છીએ. આપણે અહીંયા કીધું integer a equal to fifteen, આ ફિફ્ટીન હોઈ શકે અને બીજી વખત આપણે શું કરી શકીએ તો કે એ ઇક્વલ ટુ ટ્વેન્ટી પણ લખી શકીએ. એટલે એની વેલ્યુ પહેલાં પંદર હતી અને પછી એની વેલ્યુ વીસ થઈ ગઈ. એનો મતલબ શું થયો કે એની વેલ્યુ બદલાતી રહે છે. હવે જો એની વેલ્યુ બદલાતી રહેતી હોય તો આપણે એને વેરિયેબલ કહીએ છીએ. પણ આ જે પંદર છે કે વીસ છે એની વેલ્યુ કોઈ દિવસ બદલાતી નથી. જેમ કે આ વીસ છે તો આપણે આવું નથી કહી શકતા કે પંદર બરાબર વીસ કે વીસ બરાબર પચીસ, કોઈ દિવસ એવું બની શકતું નથી. કારણ કે જે પંદરની કે જે પચીસની સંખ્યા છે એ સંખ્યા હંમેશા એમની એમ જ રહે છે અને એને આપણે બદલતા નથી, અને એટલા માટે એને આપણે કોન્સ્ટન્ટ કહીએ છીએ કે એ કોન્સ્ટન્ટ વેલ્યુ છે, એ બદલાતી નથી.
વીસ એટલે વીસ જ થશે હંમેશા, વીસ એટલે પચીસ એવું આપણે કોઈ દિવસ નથી કહેતા. અને એટલા માટે શું થાય છે? તો કે એને આપણે કોન્સ્ટન્ટ કહીએ છીએ. તો હવે આ કોન્સ્ટન્ટના પણ અમુક રૂલ છે અને આપણે નંબર સિસ્ટમ જે આપણે જોઈ એ આપણે એના વિશે આની અંદર ચર્ચા કરવા માંગીએ છીએ. સો કોન્સ્ટન્ટના રૂલની અંદર હવે જો આપણે કોન્સ્ટન્ટના રૂલ વિશે જોવા માંગતા હોય તો પહેલું આપણે કેરેક્ટર ડેટા ટાઈપ જોઈ લઈએ હતી, ચાર ડેટા ટાઈપ. જો ચાર ડેટા ટાઈપ વિશે વિચારીએ તો ચાર ડેટા ટાઈપની અંદર આપણે જેમ કીધેલું કે બે વસ્તુ આપણે સ્ટોર કરી શકીએ છીએ, કે એક કેરેક્ટર અને એટલે કેરેક્ટર સ્ટોર કરી શકીએ અને આપણે સ્ટ્રિંગ સ્ટોર કરી શકીએ. તો જો કેરેક્ટર સ્ટોર કરવું હોય તો આ આપણે શામાં લખીશું? તો કે આપણે સિંગલ ઇન્વર્ટેડ કોમાની અંદર આ જે અવતરણ ચિહ્ન છે એ એક જ અવતરણ એક એક અવતરણ ચિહ્નની અંદર આપણે લખીશું, જો આપણે એક અક્ષર લખવો હોય તો. પણ જો આપણે એક કરતાં વધારે એટલે કે સ્ટ્રિંગ લખવું હોય તો સ્ટ્રિંગ માટે આપણે ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખીશું. તો આ કોન્સ્ટન્ટના રૂલ થઈ ગયા કે જો કેરેક્ટર ડેટા ટાઈપ હોય તો એની અંદર એક જ અક્ષર સ્ટોર કરવા માટે એક અવતરણ ચિહ્ન આપણે વાપરીશું અને સ્ટ્રિંગ એટલે કે આખો શબ્દ સ્ટોર કરવો હોય તો આપણે ડબલ ઇન્વર્ટેડ કોમા આમાં વાપરીશું. એ જ રીતે હવે જો આપણે ઇન્ટીજર ડેટા ટાઈપ વિશે જોઈએ તો ઇન્ટીજર ડેટા ટાઈપની અંદર આપણે કોઈપણ વેલ્યુ સ્ટોર કરી શકીએ છીએ. ઇન્ટીજર અને ફ્લોટની અંદર ધારો કે આપણે પૂર્ણાંક સંખ્યા સ્ટોર કરીએ તો આપણે આ રીતે લખીએ કે integer a equal to twelve. તો હવે આ ટ્વેલ્વ છે એ કોન્સ્ટન્ટ કહેવાય, પણ અત્યારે આપણે એને ટ્વેલ્વ કીધું તો આ ટ્વેલ્વ કયા અથવા કોના? કેમ? કારણ કે આપણે નંબર સિસ્ટમ વિશે જોઈ ગયા કે આપણી પાસે ચાર નંબર સિસ્ટમ છે. એમાં જોઈએ તો બાર એ ત્રણ વખત આવે છે. ડેસિમલની અંદર પણ બાર નંબર છે, આપણે ઓક્ટલની અંદર પણ બાર નંબર છે અને હેક્ઝાડેસિમલની અંદર પણ આપણી પાસે બાર નંબર છે. તો આપણે અહીંયા લખ્યું કે integer a equal to twelve, તો આ ટ્વેલ્વ જે છે આ બાર નંબર છે એ આ ત્રણમાંથી કયા? ડેસિમલના, ઓક્ટલના કે હેક્ઝાડેસિમલના? તો એ આપણને પ્રશ્ન થાય છે. અથવા તો આપણે એ પ્રશ્નને જુદી રીતે પૂછીએ કે જો આ ડેસિમલના હોય તો પછી ઓક્ટલના અને હેક્ઝાડેસિમલના આપણે કઈ રીતે લખવા? એનો જવાબ એ છે કે આ જે ટ્વેલ્વ છે એ ડેસિમલના છે. કેમ? કારણ કે આપણે ડેસિમલ નંબર સિસ્ટમ છે વધારે વાપરીએ છીએ, એટલે આપણે જ્યારે એમને એમ લખીએ આ રીતે કે integer a equal to twelve, એનો મતલબ એમ થાય કે આપણે ડેસિમલ નંબર સિસ્ટમની અંદર લખ્યું છે. તો પછી ઓક્ટલની અંદર લખવું હોય તો શું કરવાનું? તો ઓક્ટલમાં લખવું હોય તો ઓક્ટલ કોન્સ્ટન્ટની આગળ આપણે ઝીરો એડ કરી દઈશું, એટલે જે બારનો આંકડો છે એની આગળ જો આપણે ઝીરો એડ કરી દઈશું એટલે આપણે આવું લખીશું કે ઝીરો વન ટુ, તો એ ઓક્ટલની અંદર વેલ્યુ થશે. એટલે કોઈ પણ વેલ્યુની આગળ આપણે જો ઝીરોનો આંકડો ઉમેરી દઈએ તો એ ઓક્ટલની અંદર ગણવામાં આવશે. એ જ રીતે જો કોઈપણ સંખ્યાની આગળ આપણે ઝીરો એક્સ એડ કરી દઈએ તો એ સંખ્યાને હેક્ઝાડેસિમલ તરીકે ગણવામાં આવશે.
તો આ કોન્સ્ટન્ટના રૂલ થયા કે કેરેક્ટર હોય, એક કેરેક્ટર હોય તો આપણે સિંગલ ઇન્વર્ટેડ કોમામાં લખીશું. મોર ધેન વન કેરેક્ટર હોય એટલે એક કરતાં વધારે કેરેક્ટર હોય તો એને ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખીશું. સાદી ડેસિમલ વેલ્યુ હોય, અપૂર્ણાંક કે પૂર્ણાંક, ફ્લોટ અને ઇન્ટીજર બંનેમાં રૂલ જે છે એ લાગુ પડે છે કે જો ડેસિમલ કોન્સ્ટન્ટ હોય તો આપણે એને ડાયરેક્ટ લખીશું, ઓક્ટલ કોન્સ્ટન્ટ હોય આગળ ઝીરો સાથે લખીશું અને હેક્ઝાડેસિમલ હોય તો આપણે ઝીરો એક્સ સાથે લખીશું. તો આ હતા આપણા કોન્સ્ટન્ટના રૂલ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।